સિંધુનગરના એક ઇસમને ચોરી થયેલ મોટરસાયકલ સામે ઝડપી વાહન ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર એલસીબી. ભાવનગર એલસીબીના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે સુરેશ ઉર્ફે બબન રોહિડા, રહેઠાણ મફતનગર, સિંધુનગર, ભાવનગરવાળા સિલ્વર કલરની હીરો કંપનીની નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈને ભાવનગર ક્રેસન્ટ સર્કલથી ગાંધી સ્મૃતિ પાછળ હરિયાળા પ્લોટમાં જવાના ખાંચા પાસે ઊભો છે. તેની પાસે રહેલ મોટરસાયકલ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે, જેથી આ માણસ હાજર મળી આવેલ, જે મોટરસાયકલ તેણે ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાવાયું હતું. રૂપિયા 30,000 ગણી તપાસ અર્થે કબજે કરેલ. આ મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા આ મોટરસાયકલ તેને 2.5-3 વર્ષથી તેના મિત્ર રાજેશ ઉર્ફે રવિ મોહનભાઈ પારવાણી, સંતોષી પ્રોવિઝન સ્ટોરની બાજુમાં, સિંધુનગર, ભાવનગરવાળા પાસેથી પાંચેક મહિના પહેલા 9,000માં અમદાવાદથી લીધેલ હતું. મોટરસાયકલના રજિસ્ટ્રેશન કાગળો તે પછી આપશે તેમ વાત કરેલ, પણ હજુ સુધી મોટરસાયકલના કોઈ કાગળો આપેલા નથી, જે મોટરસાયકલ પોતે વાપરતો હોવાનું જણાવેલ, જે અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અને કાર્યવાહી થવા માટે તેને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. આ અંગે અમદાવાદ શહેર ચાંદખેડા પોલીસ સ્ટેશન જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. Story report by Anil Gohil, Bhavnagar.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.